હવે ATM ના પ્રકારો કયા કયા હોય છે? તો કે સૌથી પહેલાં bank ATM. Bank ATM એટલે શું? તો કે એને માલિકી અને સંચાલન એ બંને bank દ્વારા કરવામાં આવે છે અને ATM મશીન ઉપર લોગો પણ કેનો હોય છે? બેંકનો હોય છે. પછી બીજું બ્રાઉન ATM. હવે એમાં બ્રાઉન ATM એટલે શું? તો કે ATMની જે માલિકી છે એ સંસ્થાની હોય છે, પણ એની જે દેખરેખ છે રોકડની એ bank દ્વારા કરવામાં આવે છે, એટલે કે ATM મશીનમાં લોગો પણ બેંકનો હોય છે. ત્યાર પછી વ્હાઇટ લેબલ ATM. એમાં સંચાલન અને માલિકી બંને કોઈ અન્ય સંસ્થાની હોય છે અને રોકડની જે દેખરેખ છે એ અન્ય bank દ્વારા કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે મુથુટ ATM. મુથુટ ATMમાં મુથુટ છે અન્ય સંસ્થા છે અને એની જે ટ્રાન્સફર એટલે કે રોકડ રકમ છે એ ફેડરલ bank દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે, તો એને કહેવાય વ્હાઇટ લેબલ ATM. ત્યાર પછી પિંક લેબલ ATM. તો મહિલાઓની બેંકની સુવિધાઓ માટે પિંક લેબલ ATM use કરવામાં આવે છે. ઓરેન્જ લેબલ ATM, તો ઓરેન્જ લેબલ ATM મને તમે કમેન્ટ કરીને કહેજો કે શેના માટે યુઝ થાય છે. ગ્રીન લેબલ ATM, તો કૃષિ ક્ષેત્રની કાંઈ પણ સુવિધા પૂરી પાડવા માટે ગ્રીન લેબલ ATMનો ઉપયોગ થાય છે. યલો લેબલ ATM છે એ ઓનલાઈન શોપિંગ કરવા માટે યલો લેબલ ATMનો ઉપયોગ થાય છે. તો આ હતા ATMના પ્રકારો. હજુ પણ કાંઈ વિશેષ માહિતી તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you.